આપ જોઈ રહ્યા છો અમારી ગ્રીન આર્મી ટીમ બારડોલીથી નીકળી. આજે પંદર સોળમો દિવસ છે અને આજે અમે ગિરનાર પહોંચ્યા છીએ. આજે અમને ભારતી બાપુ ભારતી બાપુ આશ્રમમાં અમે રાતવાસો કર્યો અને આજે શેરનાથ બાપુની જગ્યામાં આવ્યા છીએ. ત્યાં અમને વૃક્ષારોપણનો મોકો મળ્યો છે અને અમે ખૂબ ખૂબ અમારો સંતોને ભારે અમારો થાક ઉતરી ગયો પંદર દિવસનો આજે. અને બાપુના આશીર્વાદ મળ્યા. અમને હવે નક્કી થયું, અમે હવે સોમનાથ જરૂર પહોંચી જઈશું બાપુના આશીર્વાદથી. અને આજે બાપુને કઈ બે શબ્દો ફર્યા વિશે આપ આપ અમારી ટીમ વિશે આપના આશીર્વાદ કંઈ આપશો?
આરબી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરતથી સૌ વૃક્ષારોપણ કરવા અહીંયા આવ્યા. અમારું ગિરનાર હર્યું ભર્યું છે ને લીલું છમ છે. આજે ભાદરવો ભેળો ભાદરવો છે. ભર્યા ભાદરવામાં હવે ગિરનારી પાસે એવી પ્રાર્થના કરીએ છીએ કે આરબી ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત વૃક્ષારોપણના કાર્યક્રમમાં દિન પ્રતિદિન સફળતા પ્રાપ્ત થાય એવી અમારી ગિરનારી મહારાજની પ્રાર્થના. અને જે કોઈ આ લોકો વીડિયો સાંભળી રહ્યા ને એને પણ અમે કંઈ એવી આશા રાખી અને નિવેદન કરીએ છીએ કે વૃક્ષનું જતન કરજો, વૃક્ષનો નાશ ન થાય એ પણ એક કાળજી રાખજો અને સૌને ભલામણ કરજો, વધુને વધુ વૃક્ષ વાવીએ અને હરિયાળું અને લીલુંછમ આપણું ગુજરાત અને આપણું ભારત બની રહે એવી પ્રભુ પ્રાર્થના સાથે જય વૃક્ષ નારાયણ.
સરસ બાપુ, સરસ. કરો નારાયણ દેવના.
હા હા હા.